નમસ્તે ખેડૂત મિત્રો, Kisan Dairy Gujarat તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે એક બીજા નવા તબેલામાં. તો અહીંયા તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો. તો આપણે એક એવા તબેલા ઓનર જોડે વાત કરવાના છે કે તેમણે તબેલો સ્ટાર્ટ કઈ રીતના કર્યો અને કઈ રીતના તેમને પશુપાલન તરફ ઝંપલાવ્યું. તો હું સૌથી પહેલા હું જાણવા માંગીશ કે તમારું નામ શું છે?
મારું નામ વિનુજી ઠાકોર છે. હું વડનગરનો છું અને પહેલાં હું ડાયમંડનું કારખાનું ચલાવ્યું હતું અને કારખાને લગભગ સત્તર વર્ષ ચલાવ્યું, પણ એમાં મંદી તેજીનો માહોલ બહુ રહેતો હતો અને પછી એમ થયું કે આપણે પશુપાલનનો ધંધો કરીએ.
બરાબર. કરીએ, બરોબર.
કે
તો પશુપાલનનું તમે સ્ટાર્ટ કરી દીધું છે, તો સૌથી પહેલા અત્યારે હું જાણવા માંગીશ કે તમારે અત્યારે ગાયો અને ભેંસો કેટલી છે?
મારા જોડે ત્રણ ગાયો છે અને પાંચેક ભેંસો છે.
હમ બરાબર. તો ધારો કે ત્રણ ગાયો છે તો ભેંસોમાં વધારે છે, તો એવું કોઈ કારણ ખરું કે હું ભેંસો વધારે રાખ્યું? કેમ તમે ભેંસોનું વધારે રાખ્યું છે એવું?
હવે ભેંસોમાં શું થાય છે કે ભેંસો કે ભેંસો તો મારે પહેલેથી હતી જ, પણ એ ગાયોમાં કેવું છે કે ગાયોનું પ્રોફિટ સારું રહે છે, એટલે અમે ગાયોની શરૂઆત કરી છે.
હમ બરાબર બરાબર.
અમે ત્રણ ગાયો લાયા છીએ હાલ તો નવી, અને એમાં બે બે છે અને એક એમને એમ છે, ગાભણ છે.
બરાબર. તો તમે હા
એટલે એટલે અમને શું થાય કે મારે બે ગાયોનું દૂધ દસ દિવસે દસ હજારનું દૂધ થાય છે.
બે દિવસ,
હા, દસ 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 દિવસનું દૂધ દસ હજાર રૂપિયાનું થાય છે બે ગાયોનું.
બરાબર, બે ગાયોનું.
અને ચાર ભેંસો દઈશ તે એમાં દસ હજાર રૂપિયાનું ભેંસનું થાય છે, ચાર ભેંસોનું થઈને.
ઓ,
એટલે અમને એમ લાગે છે કે પ્રોફિટ ગાયની અંદર છે.
ગાયોમાં વધારે છે. તો હું એ જાણવા માંગીશ કે તમે આજે તબેલાનું સ્ટાર્ટિંગ કર્યું એના પહેલા તમે કોઈ પણ પશુપાલન રાખતા હતા?
હા, અમારી જોડે ભેંસો હતી ખાવા પૂરતી, આપણે દૂધ ખાવા માટે ભેંસો ઘરની રાખતા હતા.
બરાબર.
અમે બે ચાર ભેંસો રાખતા હતા, પણ એમ થયું કે ના, હવે ભેંસો બહુ થોડું ઓછું કરો અને ગાયોમાં પ્રોફિટ વધારે છે, એટલે આપણે ગાયોમાં રાખ્યું.
હમ વધારે છે, એટલે તમે ભેંસો ઓછી કરો અને ગાયોમાં વધારો કરો છો, એમ જ ને?
હા,
બરોબર. તો આ સ્ટ્રક્ચર જોઈ શકું છું આ તબેલાનું. તો આ તબેલો તમે ક્યારે બનાવ્યો પ્રોપર?
હમ હવે તબેલો બનાવે લગભગ બે મહિના થયા.
બે મહિના થયા છે, તો નવો નવો તબેલો જ છે.
હા, બર હા, નવો તબેલો બનાવ્યો છે.
હમ
લગભગ મેં સાડા ચાર લાખ રૂપિયા ખર્ચ કર્યો છે અને તબેલો બનાવ્યો છે અને હવે શરૂઆત કરી છે ગાયો ભરવાનું.
બરાબર. હમ
એટલે હાલ તો હવે ત્રણ ગાયોથી સ્ટાર્ટ જ કર્યું છે, પણ હજી બીજી લાવવાની છે.
બરાબર. તમે જ્યારે શરૂઆતમાં પ્રથમ ગાય લાવતા હતા તો ક્યાંથી લાવ્યા હતા?
અમે એક ગાય લાવ્યા હતા અહીંયા ખેરાલુથી, એ પહેલા નંબરની ગાય છે.
ખેરાલુ. આ પહેલા નંબરની ગાય રહી હતી.
હા, પહેલા નંબરની ગાય છે, એ ખેરાલુથી હું લાવ્યો હતો.
બરાબર. હમ
એ ગાય ચાલીસ હજારના ભાવની છે, એ નવ લીટર દૂધ આપે છે.
ચાલીસ હજાર, નવ લીટર દૂધ આપે છે.
હા, નવ લીટર દૂધ આપે છે.
બરાબર. તો આની જાત કઈ કહેવાય?
આને એચએફ કહેવાય.
એચએફ કહેવાય.
હા, એચએફ નવ લીટર દૂધ આપે.
એચએફ નવ લીટર દૂધ આપે છે. અને મિલ્કિંગનું શું રહે? દોવાનું કોણ દોવા?
મેં એમાં મિલ્કીમાં સારું રહે બહુ.
એમ દોવા શકું ને અત્યારે?
એ મેં જાતે જ દોવું છું, જાતે જ દોવું છું.
જાતે દોવાનું, મશીનનો કોઈ વિચાર ખરો?
ના, મશીનનો કોઈ વિચાર કર્યો નથી, પણ આપણામાં એમ છે કે આપણે જાતે દોઈએ કે એવા છીએ, આપણે સક્ષમ છીએ તો તબેલાની અંદર આપણે તબેલો કેવી રીતના પ્રોફિટમાં લઈ જવું એવું આપણે પોતે સક્ષમ છીએ.
હમ
ભલે આપણે સત્તર વર્ષ ડાયમંડમાં કામ કર્યું, પણ ડાયમંડમાં આપણે કમાણા એવું નથી કે નથી કમાણા, પણ હવે એમ થયું કે એમાં બહુ તેજી મંદી આવી જાય છે, મંદી આવી જાય છે, એટલે આપણે હવે એમ એમ લાગ્યું કે અમારે ડાયમંડમાં રહેવા દો.
હમ મંદી આવી જાય, જવા દો.
અને હું મારા બીજા મિત્રોને કહું છું કે ડાયમંડમાં હવે તમે રહેવા દો, તમે એક હજાર રૂપિયા હાલ ના કમાવો તો બીજું કામ કરાય નહીં.
નહીં
તબેલાની અંદર તમે ચાર પશુ રાખો તો તમારા હજાર રૂપિયા કઈ જ્યાં નથી.
નહીં, ખૂબ સરસ કહેવાય. હવે મિત્રો, ખેડૂત મિત્રો, એ જાણવા જેવું છે કે આ જે આપણા તબેલા ઓનર છે એમને હીરા ડાયમંડનું કારખાનું હતું, છતાં મંદીના કારણે કઈક જગ્યાએ એરા પાછળ ગયા અને એવું લાગ્યું કે ના, હું પશુપાલનમાં જંપલાવું, અને પશુપાલનમાં તમને સક્સેસ મળી છે. મળી છે કે નહીં?
મળી છે, મળી, બહુ સારું.
મળી છે, બહુ સારું છે. તો એને તમે કોઈ નવા એવા જે અત્યારે યુથ છે, આપણું યુવાનો છે, જેમને કોઈ પણ ખેડૂત મિત્રો છે જેમણે નવું તબેલો સ્ટાર્ટ કરવો છે, તો એના વિશે તમે શું માહિતી આપવા માંગશો કે એક ગાય આ રીતના લાવો તમે, પછી આ રીતના વધારો, કોઈ માહિતી આપો.
એટલે મેં મારા મિત્રને મેં એમ જ કહું છું, મારા કારખાનાના કારીગરો હતા, હું એમને એમ જ કહું છું કે તમે હવે હાલ ત્રણસો કે બસો રૂપિયાનું કામ કરો એટલે ઘર ચાલે નહીં, એટલે તમે બે પશુ લાવો, બે ગાયોથી સ્ટાર્ટ કરો, તમારા એક હજાર રૂપિયા ક્યાંય જ્યાં નથી.
નહીં, બરાબર.
તો હું મારા મિત્રોને એમ જ કહું છું, પણ મારા મિત્રો હજી કે અમારા જોડે જમીન નથી, અમારા જોડે પાણી નથી, પણ કોકનું ગમે તે કોક સેટિંગ કરો કે અમારા જેવાની મદદ લો, કે અમે મદદ કરવા પણ તૈયાર છીએ.
હમ સેટિંગ. હમ બરાબર.
પણ તમે પશુપાલનની અંદર આવો, પશુપાલનની અંદર એટલું બધું પ્રોફિટ છે કે સાહેબ કોઈ ના પૂછ્યાની વાત છે કે ગાયમાં તો એટલું પ્રોફિટ જ છે
હમ બરાબર. પણ જેમ જેમ આપણે જોઈએ કે આપણે પશુપાલનમાં તો ઝંપલાવ્યું, એમાં ખર્ચો પણ વધારે રૂપ બની જાય છે. ધારો કે એમના મેડિસિન મેડિકલનો ખર્ચો હોય કે પછી એમને સાચવવાનો ખર્ચો હોય, અને ગાય પણ થોડું વધારે ખાવા જોઈતું હોય, એમને થોડું ફીડિંગ વધારે જોઈતું હોય, તો એમના વિશે શું કહેવા માંગો કે કેટલું પ્રમાણમાં એમને ખવડાવવું જોઈએ?
કે ના, એ બે સાચી તમારી છે, પણ ગાયને ભેંસના ખોરાકમાં ડિફરન્ટ તો આવતો જ હોય છે. ગાયને થોડું વધારે જોઈએ છે અને ભેંસને થોડું ઓછું જોઈએ, પણ લિમિટમાં તમે સવારે એને પોષણ કમ્પ્લીટ આપી દો તો એ હા સુધી બોલતી નથી, પણ તમે થોડુંક થોડુંક નાખો તો એ ગાય બોલે જાય.
હમ
પણ તમે એને ચારો એનો જેટલો વજનમાં આપવાનો, ત્રીસ કિલો ચારો એને આપવો જોઈએ, દિવસનો ત્રીસ કિલો ચારો એને આપવો જોઈએ.
બરાબર. દિવસનો આપો.
એ ત્રીસ કિલો ચારો એને આપી દેવાનો, એના અંગથી ખોણા આવી જાય, બધું આવી જાય, એટલે ગાય કમ્પ્લીટ બોલતી નથી ને આજે એનું દૂધ કમ્પ્લીટ નીકાળી જ દે છે.
બરાબર. તો હું જાણવા માંગીશ કે ધારો કે તમે કોઈ પણ એક ગાયનું રૂટીન બતાવો કે સવારે હું ઉઠી આટલા વાગે ઉઠું છું અને સાંજ સુધી આટલું હું એમને કરું છું.
અમે સવારે સાડા પાંચે ઉઠીએ છીએ, તે સાડા પાંચે ઉઠી અને પહેલાં તો ગાયો ભેંસો બધું દોઈ લઈએ છીએ અને પછી એમને લગભગ નવ વાગે એમને અમે ચારો આપી દઈએ છીએ.
બરાબર.
નવ વાગે ચારો આપી દઈએ છીએ એટલે પછી સાંજે પાંચ વાગે સિવાય અમે તબેલામાં આવતા નથી.
નથી.
પાંચ વાગે પાછું દોઈ અને પાછો એમને ચારો આપી દેવાનો. તે અમે હવે સવારે હવાડે સાડા પાંચે જઈએ.
બરાબર. પછી એમના ચાર પૂરો બધું સવારે જ કરી દેવાનું પછી?
હા, આખો દિવસ કોઈ ચાર પૂરો કરવાનો નથી.
નહીં.
તમે આખો દિવસ પશુપાલન જોડે રહો તો તમે પણ થાકી જાઓ અને પશુ પણ થાકી જાય.
હમ બરાબર.
એટલે પશુ જોડે આખો દિવસ રહેવાનું નહીં, એને દબાઈને સવારે આપી દેવાનું અને સાંજે દબાઈને આપી દેવાનું, પછી તમારે વાત છોડી દેવાની.
નહીં, વાત છોડી દેવાની. પછી તમે નરા કોઈ પણ બીજું તમે એક્સ્ટ્રા કામ કરી શકો, ઘરનું કામ કે કઈ કઈ બહાર જગ્યાએ જવાનું હોય તો.
હા, એક્સ્ટ્રા કામ કરીએ કહો, ગમે તે કામ કરીએ, ગમે તે કામ કરીએ.
અત્યારે તમે જે આ તબેલો સાચવો છો તો એમાં કોઈ તમારા મદદરૂપ કોઈ ભાજીઓ કે એવું કોઈ સહા મદદ કરે એવું કોઈ છે?
ના, મારે મારે એક બાબુ વિપુલ કરીને છે અને મારા ઘેરથી વાઈફ છે, એ અમે ત્રણ જણા થઈને આ તબેલો અમે લગભગ ચૌદ પશુ અમે ચૌદ ચાર ત્રણ જણા થઈને સંભાળીએ છીએ.
હમ હમ સંભાળી આવો. બરાબર.
હા, એમાં સવારે બે કલાક ને બે કલાક સાંજે, કોઈ બીજો કોઈ ટાઈમ નહીં.
ત્રણ. ખૂબ સરસ કહેવાય, કારણ કે આપણે જો અત્યારે કોઈ પણ જોબ માટે જોતા હોય ને, સરકારી ગવર્મેન્ટ જોબ શોધતા હોય ને, તો પણ સવારે નવ થી કે દસ થી સાંજે પાંચ સુધી મહેનત કરવી જ પડે પ્રોપર.
હા, હમ કરવી પડે.
તો આપણે મહિને ચાલીસ હજાર પિસ્તાલીસ હજાર આટલો હું તો હાઈએસ્ટ પગાર કહું છું કે કોઈ સારા એવા હોતો હોય.
હમ
હું એ જાણવા માંગીશ કે તમારે એક મહિનાનો પગાર કેટલો આવે છે?
મારે એક મહિનાનો પોસઠ થી સિત્તેર હજાર રૂપિયાનો હાલ મારે પગાર છે.
બરાબર. તો આ પોસઠ થી સિત્તેર, હા, બે ગાયો ને ચાર ભેંસોનો.
બે ગાયો અને ચાર ભેંસો. હા, બધું થઈને મારે પોસઠ હજાર રૂપિયાનું હાલ પ્રોફિટ છે ભેંસની ગાયની અંદર.
બરાબર, ખૂબ સરસ કહેવાય ને.
હમ
પોસઠ થી સિત્તેર હજારમાં તમારું પ્રોફિટ કેટલું?
અમારું પ્રોફિટ એમને લગભગ દસ હજારનું ખોણ જાય છે અને બાકી તો ઘરનો ચારો છે.
હમ
બસ દસ હજારનું મારે એક મહિને ખાણ જાય છે, સાગરદાણ.
બરાબર. બીજું બધું તમારું પ્રોફિટ.
હા, બાકી બધું પ્રોફિટ.
ખાલી જે આપણે ખોણ લાવતા હોય બહારથી સાગરદાણ લાવી,
હા, સાગરદાણ જ બહારથી લાવું, હું બીજું કઈ વસ્તુ લાવતો નથી, બધું જાતે જ.
પોતે જાતે જ બધું કરવાનું. હવે પછી સૂકો ઘાસ હોય કે પછી લીલો ઘાસ હોય, બધું જાતે.
હા, એ બધું આપણું પોતાનું જ છે.
ખૂબ સરસ કહેવાય અને તો જ તમે પ્રોફિટમાં રહી શકો, કારણ કે ખર્ચો પણ મોંઘો પડી જાય અને તમારી એક આવડત હોય ને તો તમે એમાંથી ઉભરી આવો છો બહાર, તો કઈ રીતના તમારે બધું સંચાલન કરવું.
હમ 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 ઉભરી આવે એ. હા,
હવે હેન્ડલિંગ બહુ મહત્વનું.
હેન્ડલિંગ બહુ મહત્વનું હોય છે. પશુની અંદર તમે વધારાનું બહારથી ચારો લાય લાય કરો તો તમે પોતે પણ થાકી જાઓ કે કોઈ વધતું નથી.
હમ
પણ તમારા જોડે પોતાનો ઘાસચારો હોય અને એને તમે હાચવીને નાખો, કોઈ બગાડ ના થાય, આવી રીતના કમ્પ્લીટ બનાવી દીધું હોય એટલે પશુને અંદર ખરા ને જેટલું ખાવું એટલું ખાય, બાકીનો ચારો અંદર પડ્યો રહે, એટલે આપણો ચારો બગડે નહીં.
બરાબર. પડી રહે. બરોબર. નહીં તો આ તમે સ્ટ્રક્ચર કઈ જગ્યાએ જોયું હતું કે પછી તમે જાતે જ આ બધું ઊભું કર્યું હતું?
હા, ટક્ચર હું બે ત્રણ જગ્યાએ જોવા ગયો અને ટક્ચરમાં એવું થયું કે ના, આડું ટક્ચર સિવાય તબેલામાં સક્સેસફુલ જવાય નહીં.
હમ નહીં,
આપણે જ્યાં ત્યાં બચશું તો આપણે થાકી જશું.
થાકી જશે.
એટલે આપણે ટક્ચર થોડું ઊભું કરી દો પહેલા, એટલે આપણે ચોમાસું ઠંડી ના આવાય એ બધું એની અંદર બધું જળવાઈ રહે અને પોતે આપણે હચવીએ.
હમ કારણ કે હું અત્યારે જોઈ રહ્યો છું ને તો બધું પ્રોપર એકદમ જે રીતના તમે આમ અનુભવી સમજતા હોય ને એ રીતના તબેલાનું મેન્યુફેક્ચર કરેલું છે. ધારો કે અહીંયા એક ઊંચી દિવાલ છે, એના નીચે પછી અહીંયા બતાવો કે બાઉલ છે જે ઓટોમેટિક પાણી પી શકે.
હમ હા,
એની પછી પણ આગળ આપણે જોઈએ ને તો પણ દિવાલની વચ્ચે પણ જગ્યા છે ખાસી.
અને એ બધું પાણીનું ઓટોમેટિક સિસ્ટમ કરેલ છે.
હા, પાણી બધું ઓટોમેટિક જ કરેલું છે.
બરાબર. આટલા જે બારથી તેર પશુ છે એમાં પાણીની ટોંકી કેટલાની બનાવેલી એમ?
હમ પાણીની ટોકી લગભગ ત્રણ ટેન્કરની બનાવેલી છે અને ઓનલાઈન પાણી ચાલુ જ હોય છે કાયમ માટે.
ચોવીસ કલાક ચાલુ, જ્યારે એમને તરસ લાગે તે પાણી પી લે.
ચોવીસ કલાક પાણી ચાલુ જ પી લે.
બરાબર.
હમ
હવે એ જાણવા માંગીશ કે તમે એક મહિનાનું પાંસઠથી સિત્તેર હજાર રૂપિયા
પાસઠ થી સિત્તેર હજારનું દૂધ હું ભરાવું છું.
દૂધ ભરાવો છો, બરોબર? તો ઘણીવાર એવું પણ થતું હોય કે મેડિકલનો ખર્ચો આપણે ગણતા નહીં હોય, તો મેડિકલનો ખર્ચો કેટલો આવે આમ?
મેડિકલ ખર્ચો તો પશુને કોઈ બીમારી કોઈ દિવસ આવી ગઈ હોય તો પશુનો બે એક હજાર રૂપિયાનું પશુ પાછળ મેડિકલ ખર્ચ આવે.
હમ
એ આપણી ધ્યાન ના હોય તો, આપણી પૂરી ધ્યાન હોય તો પશુને કોઈ થતું નથી.
નથી. બરોબર. આવું ધારો કે અમે એક જગ્યાએ તબેલાનું ઇન્ટરવ્યુ લેવા જતા તો એમને અમને એમ કીધું કે અમે ઓટોમેટિક સિસ્ટમ નથી રાખતા, કારણ કે પશુ કેટલું પાણી પીવે ને એમને અંદાજ નહીં રહેતો. ધારો કે આજે પાંચ લીટર પાણી પીધું તો એ કમ્પ્લીટ રહે, પણ બે લીટર જ પાણી પીવે ને તો સમજી લેવાનું કે આ પશુ બીમાર. તમને એવું ખ્યાલ કે ના આવે કે આ પશુ બીમાર જ હશે?
એ પોતે આપણે એક્ટિવ હોવા જોઈએ કે આપણા પશુને શું થયું છે. પશુ કમ્પ્લીટ ખાતું હોય અને ના ખાતું હોય એટલે આપણને ખ્યાલ આવી જ જવો જોઈએ કે આ પશુ બીમાર પડ્યું છે.
હમ
એટલે એ આપણે પોતે એક્ટિવ રહેવું જોઈએ. કોઈ તબેલો બનાવવાથી નાલ થઈ જઈએ નહીં, પણ તબેલાની અંદર આપણે એવા એક્ટિવ હોવા જોઈએ કે આપણું પશુ કઈ રીતના ગરમીમાં આવે છે, કઈ રીતના એ ગાભણ રહેશે, કઈ રીતના એને સાચવવું પડશે, એ બધું પોતે આપણે એક્ટિવ પોતે હોવા જોઈએ.
બરોબર. આપણે ખુદને એક્ટિવ તો હોવું જરૂરી જ છે.
હા.
અને એની સાથે હું એ જાણવા માંગીશ કે અહીંયા તમે ત્રણ ગાયો લાવેલા છો, બરોબર? આગળ આવી જાઓ થોડા.
હમ
ત્રણ ગાયોમાં આ તમે પહેલા કીધું કે કેટલામાં લાવ્યા હતા? અરે ગાય
એ ગાય ચાલીસ હજાર રૂપિયાની હું લાવ્યો પહેલા.
ચાલીસ હજારમાં લાવ્યા હતા. કેટલું દૂધ આપે અત્યારે?
હમ એ નવ લીટર દૂધ છે.
નવ લીટર. કેટલો ફેટ આવે?
હમ એનો પિસ્તાલીસ થી પચાસ ફેટ આવે.
બરાબર.
હમ આ ગાય હું ખેરાલુથી લાવ્યો હતો.
આ ગાય
આ ગાય એકસઠ હજારની લાવ્યો.
એકસઠ હજાર.
હા, આનો ભાવ વધારે છે કે આની શીંગડી નથી અને પેલી શીંગડી વાળી છે અને આની ક્વોલિટી પેલા કરતા થોડી ઊંચી છે.
આનો ભાવ કેમ વધારે? હમ ઊંચી છે.
હા, આ પણ એચએફ જ છે.
આ પણ એચએફ જ કહેવાય. બરોબર.
હમ આ ત્રીજા નંબરની ગાય છે, એ લાવ્યો તો હું એ બહારથી લાવ્યો છું.
આગળ જે આ એક ત્રીજા નંબરની ગાય છે. હમ
આ એ પંચાવન હજારની ગાય છે.
પંચાવન હજાર.
આ ગાભણ છે, હજી વિયાણી બાકી છે.
બરોબર.
હમ
તો કેટલો અંદાજ દૂધ આપશે?
આનું દસ લીટર પ્લસ છે.
દસ લીટર તો હશે જ.
હા,
ફેટ એ અંદાજે તમારે કેટલું રહે ગાયનું?
પિસ્તાલીસ પિસ્તાલીસ થી આજુબાજુ.
બરાબર.
હમ
ધારો કે કોઈ એવા આપણા ખેડૂત મિત્રો છે જેમના પશુઓમાં ફેટ નહીં, અત્યારે ફેટ ઉપર જ પૈસા હોય છે ને, તો ફેટ ના આવતો હોય તો એના માટે કોઈ
ના, ફેટ ઉપર પૈસા આવે, ફેટ આવે. ફેટ ના આવતો હોય એના માટે સૂકો ચારો થોડો વધારે આપવો પડે અને જે સાગરદાન છે અને જે મિનરલ મિક્સચર પાવડર આવે છે એ ફરજિયાત આપવો પડે.
હમ આ મિનરલ મિક્સર પાવડર જે અમે જેટલા તબેલામાં ઇન્ટરવ્યુ લેવા જાય તે બધાને મિનરલ મિક્સર પાવડર વધારે કહે છે, તો મિનરલ મિક્સર પાવડર તમારો અત્યારે પડ્યો છે?
હમ હાલ જોડે મારા જોડે ખલાસ થઈ ગયો છે, પણ મારો કન્ટિન્યુ મારા જોડે હોય છે.
હમ હોય જ છે, તમે યુઝ કરો છો.
હમ યુઝ કરો છો.
બરોબર. આ ભેંસોમાં શું છે?
ભેંસો ભેંસો બધી કમ્પ્લીટ જ છે.
બરાબર.
આ કેટલા લીટર દૂધ આપતી હોય?
આ આર્ય પહેલા જ વિયાયેલી છે, આનું લગભગ છ લીટર દૂધ હતું પહેલા જ.
હમ
એટલે હું ભેંસો મારે પોતાની જ છે, એટલે હું કોઈ દાડો વેચતો નથી.
ભેંસો નહીં વેચવાની.
હા, ભેંસો નહીં વેચવાની.
અને આમે પણ થોડું ગાયોની સાથે સાથે ભેંસો પણ થોડી હોય તો શું સરખામણી આવી જાય.
હમ સારું રહે, હા સારું રહે.
હા, બરોબર. તો અહીંયા તમારે હજી કોઈ સુધારો વધારો કરવાની ઈચ્છા ખરી?
હાજી, આ પંખા ને બધું બધું બાકી જ છે લગાવવાનું.
બરાબર.
ગરમી આવશે એટલે બધા પંખા લગાવવા પડશે, બધું બાકી છે લગાવવાનું.
હમ બરોબર.
હજી શરૂઆત જ કરી છે, હજી બે જ મહિના થયા છે.
બે મહિના છે, પણ તમે કહેતા હતા કે આપણે પહેલાથી સ્ટાર્ટ તો હતું, પણ આ પાક્કું સ્ટ્રક્ચર આવું ઊભું કર્યું બે મહિનામાં.
હમ હા, પક્કું સ્ટ્રક્ચર આવવા ઊભું કર્યું.
બરાબર, ખૂબ સરસ કહેવાય. તો આપણે જોઈએ કે તમે આમાં ઓટોમેટિક સિસ્ટમ કરવા ઈચ્છી રહ્યા છો. ધારો કે આમાં આપણે વાત કરીએ કે મિલ્કિંગમાં તમે મશીનનું શું વિચાર્યું કે લાવ?
મશીનનું વધારે પશુ થાય એટલે આપણે પોતે થાકી ના જઈએ, એટલે મશીન માટે દૂધનો એ માટે સારું છે મશીન તો, પણ એમાં બહુ ધ્યાન રાખવું પડે કે ગાયની અંદર કે ભેંસની અંદર દૂધ મશીનથી રહેવું ના જોઈએ, કે ગળ્યું થઈ જવાનો પ્રોબ્લેમ રહે.
હમ હમ બરાબર.
દૂધ પોતે આપણે ખેંચતા હોય તો કમ્પ્લીટ દૂધ આવી જાય.
તમારે એક વાર્ષિક નફો કેટલો આવે છે?
હવે ગયા વર્ષે તો મારા બાવીસ હજાર રૂપિયા આવ્યો હતો, પણ હવે લગભગ પચાસ હજારથી ઉપર સ્ટાર્ટ થશે.
નફો ને વાર્ષિક હોય એટલે મતલબ બાર મહિનાનો ભેગો હોય.
હા હા હા, બાર મહિનાનો ભેગો.
બરોબર. તો ધારો કે કેટલા ટકામાં આપતું હોય છે, કોઈ ખ્યાલ ખરો તમને?
હવે અમારે ડેરી હાલે બધું નવું કરેલું છે એટલે અમારે ટકાવારી થોડી ઓછી વેચાય છે, પણ લગભગ બાવીસ થી ત્રેવીસ ટકા તો વેચાશે જ.
હમ બરાબર. તો ધારો કે તમે આ દૂધ ક્યાં ભરાવો છો?
અમારે અમરથોળ મંડળીની અંદર.
સહકારી, સરકારી જ છે.
હા, સહકારી, હા મંડળી સરકારી.
બરોબર, ખૂબ સરસ કહેવાય. તો હવે આપણે એ જાણીશું કે તમે ધારો કે તમને કોઈ પણ ગાયોમાં એક પ્રોબ્લેમ રહેતો હોય છે, મેં ઘણાને પૂછ્યું પણ સાચું ઉત્તર મળ્યું નહીં, કે ગળિયાની પ્રોબ્લેમ રહેતી હોય છે. તો તમે અત્યારે બોલ્યા ને કે મશીન લાવવાથી દૂધ રહી જતું તો ગળિયું થાય,
હા, એટલે એને પ્રોબ્લેમ ગાયોમાં તો દૂધ રહી જાય તો જ ગળ્યું થાય, અને વત્તા પશુની અંદર તમે ખાડા ટેકડા બાંધ્યું હોય કે જગ્યા સારી ના હોય તો એને ગળ્યું થઈ જતો હોય છે.
હમ તો એનું નિવારણ કોઈ ખરું?
એને લીંબુનું પાણી આપ્યું હોય ને તો બહુ સારું.
બહુ સારું રહે લીંબુનું પાણી.
હા હા, લીંબુનું પાણી આપ્યું હોય સારું.
ખૂબ સરસ. કે આવો આપણે આગળ જોઈએ કે તમે આમાં સ્ટ્રક્ચર કઈ રીતના કરેલું છે. તો ઘણી જગ્યાએ હું જોઉં છું કે આ આની બાજુમાં એક નીચે ખૂંટો ભરાયેલો હોય છે, તો એવું તમે નથી કર્યું, આ ડાયરેક્ટ આમાં ભરાયેલો છે
હમ હા, એની અંદર અમે સીધો ઓકળો ભરે ને સીધી પિન જ મારી દેવાની, એટલે આપણે તે પેલા પેલાની અંદર હોય છે ઓકળાની અંદર, એ આપણી ઓકળ ફસાઈ જતી હોય છે, પશુ છોડવામાં વાર થતી હોય છે.
ડાયરેક્ટ. હમ હા હા, ઘણી વાર
અને આની અંદર કરે ને સીધો ઓકળો મારો મારી દેવાનો, પિન મારી દેવાય.
સીધો ઓકરો પિન માર દેવાનો.
હા,
બરોબર. અને આ બાઉલમાં શું છે?
આ બાઉલની અંદર હજી આ બધો તબેલો ભરવાનો છે, હાલ તો ખાલી જ છે પણ ઓકે કરીને રાખ્યું છે બધું, એટલે આ બધું કામકાજ બધું ઓકે જ છે.
હમ બરાબર. પેલા મોટા અલગ કુંડા નથી આવતા બધા? આ તમે અલગ કંઈક વાપરેલું છે.
હા, અમે અલગ આ નળ અમે લાયા છીએ, અને નળમાં પેલા કુંડા ચાલતા હોય છે અને નળ પણ ચાલતા હોય છે.
બરાબર. આ કેટલામાં પડે નર?
આ એક નળ પાંચસો રૂપિયાનો મને પડ્યો હતો.
પાંચસો રૂપિયાનો નર પડે તો.
હમ
બરાબર. આ ક્યાં મળે નર તે આપણે જે પેલે?
આમ હું મહેસાણા જીઆઈડીસીમાંથી લાવ્યો હતો.
બરાબર. અને અહીંયા પણ ખેડૂતો જોઈ શકો છો કે આ આપણે જે વેસ્ટેજ થાય મળમૂત્ર
આ આખી ગટર લાઈન આપેલી છે. આ તે સીધું ગટર આપણી સીધી બહાર જાય, અહીંયા કોઈ ગંદકી થાય નહીં.
હમ કોઈ ગંદકી ના થાય, એકદમ સાફ સુથરું રહે.
હા હા, સાફ સુથરું છે.
બરોબર. તો ધારો કે જે તમે ભેગું કરો છો આ, એ પછી કે જમા થાય છે?
હા, મારી જોડે ખાડો બનાવેલો છે. એ ખાડાની અંદર જે મેં મોટર મૂકી અને જે ઘાસ છે ને એમ એની અંદર આપી દેવાનું, એટલે આપણે યુરિયા ખાતરનો યુઝ ઓછો કરવાનો એકદમ.
હમ બરાબર,
અને આપણે આ જે મૂતરચારો બધો અંદર જાય ખાડાની અંદર, અને જે આપણે પાણી વાળતા હોય એ સિવાય મોટર ચાલુ કરી દેવાની, એટલે આપણે ઘાસ ચારાની અંદર આપણું બધું જાય.
ખૂબ સરસ કહેવાય. સાથે સાથે બધું જાય. ખૂબ સરસ કહેવાય. અને ઘાસમાં કઈ રીતના ઘાસ તમે વાવો?
હા, ઘાસ મારા જોડે બુલેટ ઘાસ છે, મારા જોડે મકાઈ છે, એવું બધું મારા જોડે ઘાસ છે.
બધું મિક્સમાં થોડું વાવતું રહેવું પડે.
હા, મિક્સમાં છે. હા
બરોબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા પણ હજી ખાસા બધા અહીંયા પશુ આવશે ભવિષ્યમાં.
હા, બધા પશુ આવશે.
બરાબર. અહીંયા જોઈ શકો છો કે આ જે વાત કરીને આ રીતના અહીંયા એક સાંકળ મૂકીને પિન માર દો એટલે ફિટ થઈ જાય.
હમ હા હા, ઓકડો ભરી દેવાનો, પિન મારી દેવાની. હમ
બરોબર. તો હવે હું જાણવા માંગીશ કે તમારે જે તમે વાત કરી કે નફો આટલો હોય છે અને આટલો કમાય છે, તો છાણિયું ખાતર ભેગું થતું હશે, તો છાણિયા ખાતરને તમે શું કરો, વેચાણ કરો?
હમ હા, છાણિયું ખાતર ભેગું થાય. છાણિયું ખાતર આપણે વેચાણ નથી કરતા, આપણે પોતાના ખેતરમાં જ બધું નાખવાનું. અને આપણે યુરિયા ખાતરનો બિલકુલ ઓછો, એટલે બંધ જ કરી દેવાનું છે યુરિયા.
હમ એવું
યુરિયા આપણા ખેતરમાં આવવું ના જોઈએ, પણ આપણે બધું છાણિયું જ આપણા ખેતરમાં જવું જોઈએ.
થોડી એક સિમ્પલ રીતે જણાવશો કે યુરિયા ખાતર આપણા ખેતરોમાં કઈ રીતે નુકસાન કરતું હોય?
આપણા યુરિયા આપણા ખેતરમાં જમીનને પહેલાં તો નુકસાન કરે, પછી આપણાને નુકસાન કરે, આપણા પશુપાલનને નુકસાન કરે, અને આપણા જેટલા દૂધ ખાતા હોય એ લોકોને નુકસાન કરે.
હમ કેમિકલ.
યુરિયા બહુ બહુ ખતરનાક છે.
બરાબર.
એટલે યુરિયા તો બધા લોકો કાઢી નાખે તો મેં તો કહું છું સારું,
હમ પણ ઘણીવાર એવું થતું હોય કે જે ખેડૂત મિત્રો આપણે યુઝ કરતા હોય યુરિયા, એમનાથી ઉત્પાદનમાં એમને વધારો મળતો હોય છે અને કમ્પ્લીટલી ઓર્ગેનિક જવા માટે આપણે થોડું સહેવું પડતું હોય, તો બધા ખેડૂતો એવું સહન નહીં કરી શકતા. તો એના માટે તમે એક કામ કરી શકો કે ખેડ યુરિયાનો જેટલો બને એટલો ઓછો ઉપયોગ કરી શકો. બંધ કરી શકે એવું ના કહેવાય, ઓછો જેટલું બને એટલું કરી શકાય.
ઓછું કરી શકાય. અને યુરિયા તો એક એવો પાવરવાળું વસ્તુ છે, એને તો ગમે ગમે તે વસ્તુમાં તમે નાખો તો એ તો ઉછાળો મારવાનું જ છે, બરાબર.
હમ
પણ આ સામે નુકસાન પણ એટલું બધું કરતું હોય છે, એટલે ઓછું કરતા જાવ તો ધીમે ધીમે આપણે સારું.
સો ટકા નુકસાન કરવાનું છે. બરાબર. તો હવે આપણે આગળ જોઈએ કે પાણીની સિસ્ટમ અહીંયા એક ટેન્ક મૂકેલું છે, તો આમાં કઈ રીતના સિસ્ટમ કરેલી છે જણાવો ખાલી થોડું.
હમ અમારા જોડે પેલી મેં ત્રણ ત્રણ હજાર લીટરની ટાંકી છે પેલી, અને એનેથી એમાંથી પાણી આમાં આવે અને આમાંથી બધું સપ્લાય આ કુંડામાં જાય.
હા, બરાબર. એમાંથી આમાં આવે, આમાં પેલું,
હમ ફુગ્ગા ફુગ્ગા.
તો આમાં જે આપણે જોઈ શકો છો કે આમાં એક લેવલિંગ કરેલું છે, તો આ જેવું હા જેવું ઓછું થાય
હમ હા, ફુગ્ગા સિસ્ટમનું લેવર છે એ. હા, એ ફુગ્ગા સિસ્ટમનું લેવર છે, એમાંથી આપણે આ કુંડામાં પાણી જાય.
બરોબર, એક લેવલ સચવાઈ રહે પાણીનું.
હા
અહીંયા આવો અને જોઈ શકો છો તમે ખેડૂત મિત્રો કે આટલો લેવલનું પાણી અંદર ભરાયેલું રહે, જેવું ઓછું થાય એવું ઓટોમેટિક.
હમ હમ આ ભરાયેલું રહે અને ચોખ્ખું પાણી રહે અને પશુને જ્યારે તરસ લાગે ત્યારે પશુ પાણી પી લે.
બરાબર. અને સાફ કરવાનું કઈ?
હા, સાફ કરવાનું અંદર અંદર આ બૂચ છે એ ખોલી દે એટલે આખું કુંડું સાફ થઈ જાય ઓટોમેટિક.
હમ
અને રોજે રોજ સાફ કરી દેવાનું.
આખું ખોલી દેવાનું.
આપણે રોજ ગાળીને પાણી પીતા હોઈએ છીએ એટલે સારું રહે.
હા,
એટલે આની અંદર પણ આપણે પશુને સારું પાણી પીવડાવવાનું.
ચોખ્ખાઈ વાળું.
હા, ચોખ્ખાઈ વાળું.
બરાબર. તો આગળ આપણે જાણીએ કે આ તમે પાઇપ મેકેલી છે તો આનાથી તબેલો ધોવા માટે.
હા, આ પાઇપ મૂકી છે તબેલો ધોવા માટે મૂકી છે, એટલે આપણે બે દિવસથી તબેલો ધોઈ જ નાખવાનો.
બરાબર. હમ ગાયોને નવડાવવાની, સાફ સફાઈ રાખવાની.
હા, સાફ સફાઈ ઓકે રાખવાનું.
બરાબર. તો છાણ તો તમે વેચતા નથી, પરંતુ કોઈક એવો ખેડૂત મિત્ર છે જેમને જરૂર વધારાનું છે તો એ વેચી શકે.
ના,
તો અત્યારે આપણે શું ભાવ ચાલી રહ્યો છે?
હાલે બે હજાર રૂપિયાનો ભાવ કમ્પ્લીટ ચાલે છે અને સારું સાણ હોય, કોઈ કચરા વગરનું, તેનો એનો બે હજાર રૂપિયા કમ્પ્લીટ ભાવ મળતો હોય છે.
બરાબર. હમ ટ્રોલી ઉપર.
હા, ટોલી ઉપર એ બે હજારનો ભાવ મળતો હોય છે.
બરાબર. તો ધારો કે આપણે વાત કરીએ કે તમારે જે છાણ કેટલા ટ્રોલી થતું હોય અત્યારે એક અંદાજ મારીએ તો?
મારે વર્ષનું પંદર એક ટોલી થાય છે, પણ મારે પોતાની જમીન છે ને એમ જ નાખવાનું, આપણે વેચાણ કરતા નથી.
હમ બરાબર. હા, એટલે આ પંદર પંદરેક ટ્રોલી જોઈએ તો આપણે અંદાજ બારનો ગણીએ તો બાર દો ચોવીસ, ચોવીસ હજાર રૂપિયા જેટલું, પચીસ હજાર સમથિંગ તમારું હજાર રૂપિયાનું છાણ થાય જ.
હમ હમ હા હા, સમથિંગ આપણું પચીસ હજાર રૂપિયાનું છાણ થાય. હમ
તો હવે આપણે આગળ જોઈએ કે અહીંયા નાના જે મતલબ જેના પાડીઓ ને એ બધું હોય છે તો એ તમે અહીંયા અલગ રાખેલું છે,
હમ હા, આ એના માટે નાનો વાડો બનાવેલો છે, એટલે આની અંદર એને છૂટું રાખ્યું છે, એટલે એને છૂટું ક્યારે જેમ બેસવું એ રીતે હા બેસી શકે.
નાનો વાડો બનાવેલો. હમ ફરી ફરી શકે, જેમ બેસવું એમ બેસી શકે. બરાબર. અને કોઈ બાંધવાનું નહીં, છૂટક.
હા, છૂટક.
બરોબર. આમને કોઈ અલગ ખવડાવવાનું?
હા, એમને આ નાખવાનો જ ઘાસચારો કમ્પ્લીટ જ નાખવાનો.
હમ બરોબર. તો હું જાણવા માંગીશ કે તમે આ પણ સાથે સાથે કરો છો, બ્રીડિંગ વિશે તમને થોડું નોલેજ ખરું?
બ્રીડિંગ વિશે નોલેજ ખરું, પણ હવે આપણે નવા જ છીએ હાલ તો, પણ બ્રીડિંગ આપણે જેટલું ઊંચું થાય ને આપણું મિલ્કી જેટલું વધે એવું અમે બ્રીડિંગ કરાવવાના છીએ.
હમ બરાબર. તો બ્રીડિંગ વિશે અમારા ખેડૂત મિત્રોને જણાવો કે કયા પ્રકારના ડોઝ આવે અને કયું સારું રહેશે આપણા એરિયામાં કે પછી કોઈ.
હવે આપણે હવે શરૂઆત કરી જ છે એક ગાયથી, એને લગભગ પચીસોનો ડોઝ મુકાયેલો છે.
હમ પચીસોનો ડોઝ.
હા, પચીસોનો ડોઝ મુકાયેલો છે.
બરાબર. કઈ ડોઝ છે એ નામ ખબર?
એ નામ નથી ખબર, પણ ડૉક્ટર કે સારો છે ડોઝ, એનો લગભગ તેરથી ચૌદ લીટર દૂધ આવશે એવું ડૉક્ટરને આપણને કીધું.
હમ બરાબર. તો આપણા લોકલ ડોક્ટર હોય એ પણ સારો ડોઝ મારી આપે ખરા?
આપે આપે આપે.
હમ કેટલા પ્રકારના ડોઝ આવે આમ, કેટલા પૈસા?
હા, ડોઝ તો ઘણા પ્રકારના આવતા, આપણને એટલી બધી ખબર નથી, પણ આ ડોઝ ઘણા પ્રકારના આવતા હોય છે કે પચીસ લીટરના પણ આવતા હોય છે.
બરાબર. ખૂબ સરસ કહેવાય. તો એક સાથે મિલ્ક ખેડૂત મિત્રો, મિલ્કિંગની સાથે સાથે તમારે આ બ્રીડિંગ વિશે પણ જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે બ્રીડિંગ જો તમે સારું એવું નોલેજ મેળવી શકો ને, આપણે જેવો વીડિયો અલગથી લાવશું જેમાં હું તમને પૂરતું માહિતી આપીશ કે બ્રીડિંગ કઈ રીતે કેટલા પ્રકારના હોય છે, તમે કયું કરાવી શકો તે વિશે આપણે જાણીશું.
હમ
પણ અહીંયા જેમ આપણે જણાવ્યું કે અહીંયા પચીસોનો ડોઝ મારેલો છે, તો હવે એમાં જોઈએ કે કઈ પ્રકારે તમારે નવો વીડિયો કોઈ આપણે બનાવશે એમાં જોશું કે ડોઝનો કેટલો ફાયદારૂપ થયો છે.
હા હમ હમ થાય છે.
તો હવે તમે સંપૂર્ણ માહિતી આપી દીધેલી છે. એ સાઈડમાં હું જોઉં છું, આ તમારું જ બધું છે?
હા, આપણે આ બધું આપણું જ ખેતર છે.
હા, ખેતર છે. તો આમાં આંબા પણ ખાસા આવેલા છે.
આંબા પણ વાયેલા છે.
હા,
કેસર એટલે આપણે ચોય કેરી લેવા જવું પડે નહીં.
તો
અને એની અંદર આપણો ઘાસચારો વાયેલો છે.
હમ ડબલ.
હમ
તો આમાં જે આંબાને બધું કલમ વાળા જ હશે ને?
હા, બધા કલમ વાળા એવા ભાઈ.
ખૂબ સરસ કહેવાય. અહીંયાથી ઘાસ વાઢવાનું અને અહીંયા નાખી દેવાનું, સિમ્પલ.
નાખી દેવાનું.
બરોબર. તો ખેડૂત મિત્રો, હવે આપણે એ પણ જાણીશું આ તબેલા અંદરથી કે એસએનએફ કેટલો આવે છે. તો એસએનએફ ને બધું તમને જણાવીશ, વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેજો, કારણ કે એમને હું પ્રૂફ બતાવવાનો છું કે કઈ રીતના તેમને કેટલો ફેટ આવે છે, એસએનએફ કેટલો આવે છે. કારણ કે ઘણીવાર પ્રૂફ આપવું અનિવાર્ય બની રહે છે ને, જે કોમેન્ટોમાં પણ આવતા હોય છે. ઘણા એવા જે નવા કોઈ તબેલો સ્ટાર્ટ કરવા માંગતા હોય ને એ પણ અમને પૂછતા હોય છે. હવે અમે થોડી એક માહિતી જાણવા માંગીશ તમને નાની, કે કોઈ એવું મિત્ર છે, ધારો કે કોઈ મારો જેવો મિત્ર છે કે જેમના પાસે કશું જ નથી અત્યારે, પરંતુ એ નવું સ્ટાર્ટ તબેલો કરવા માંગે છે, એમને લોનની જરૂર છે, શું રહેશે? તો તમે કોઈ એવો અંદાજ આપો કે લોન કર્યા કરાય કે નહીં?
લોન તો આમ તો જોવા જઈએ તો આપણે ના જ કરાય. પહેલા તે આપણે એક બે પશુથી સ્ટાર્ટ કર્યું હોય ને તો સારું. લોન કરવાથી તો બધું બધું ભરી દેતા હોઈએ છીએ, પણ સક્ષમ નહીં જવાતું એટલું બધું. પણ કહેવાનો મતલબ આપણે બે પશુથી સ્ટાર્ટ કર્યું હોય ને તો સારું, ધીમે ધીમે.
ખૂબ સરસ કહેવાય. કારણ કે એક માહિતી આપવા માંગુ છું કે જો તમારે લોન જોઈતી હોય ને તો એવું નથી કે લોન મળતી નથી, પરંતુ જો તમે પોતે સક્ષમ હોય ને તો સૌથી પહેલા એક કે બે પશુ લાવો, એમને તમને પૂરું સંપૂર્ણ એને સંભાળો, એમને દેખરેખ રાખો. જો તમને એમાં સક્સેસ મળતી હોય તો પછી તમે આગળ ડેરીમાં બધા લોન તો આપતા જ હોય છે તમને પશુ વધારવા માટે.
આપો લોન તો આપતા હોય,
લોન આપતા, પણ તમને કેવું રહેશે, તમે સક્ષમ છો એ બધું કરવા માટે? એ ખૂબ પોતાની જાતના પ્રશ્ન પૂછજો, પછી તમે લોનનું આગળ વિચારજો. એકે એકે સાથે લોન કરીને ધંધો કોઈ પણ કરો એ રિસ્ક ઉપર ઉઠાવવા જેવું છે કે તમે સાથે દસ થી વીસ ગાયો લાવી દીધી પછી તમે સંભાળી ના શકો અને તમે એક સાદો સાદો હપ્તો પણ ના ભરી શકો, તો એ કઈ સારું વસ્તુ કહેવાય ના.
ના ભરી શકો,
તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બધું જ હવે પ્રોપર તમને બતાવી દીધું છે. ઘાસમાં તમે કયું ઘાસ વાવો? તમે કીધું કે બુલેટ ને મકાઈ ઘાસ વાવો, બરોબર?
હા, બુલેટ ને મકાઈ ઘાસ.
હા, તો આખું ખેતર, આ ખેતર આખું બુલેટ નું કરેલું
હા, આખું ખેતર બુલેટ નું કરેલું છે.
બરોબર છે. તો તમને અહીંયા ખેડૂત મિત્રો માહિતી લેવા આવતા હશે કે બીજા કોઈ કે અમારે પણ સ્ટાર્ટ કરવો છે?
આવા આવું આવું ને.
હા, તો તમે એમને માહિતી આપો છો ખરા ને?
હા, આપણે આપણા રીતે જે આપીએ છીએ એ રીત માહિતી આપીએ છીએ.
સો ટકા આપવી જરૂરી છે,
જરૂરી છે, અને એકબીજાને મદદ કરવી પણ જરૂરી છે.
કારણ કે ખેડૂત એવી વસ્તુ છે કે જે સૌથી વધારે અત્યારે શોષણ કહીએ કે પછી આપણે સૌથી વધારે બધું સંભાળવું પડતું હોય છે કે મળતું નથી હોતું જેટલું જોઈતું હોય એટલું, બરોબર? તો એમાં આપણે ખેડૂતો કંઈક નવું કરશું ને તો જ આપણે આગળ આવશું અને એ આપણું એક અત્યારે એક જ કારણ છે કે તબેલો.
આવશું.
તબેલામાં અત્યારે મિલ્કિંગનો ભાવ જોઈએ અને આ ડેલી છે, આપણે રોજનું રોજ આવવાનું છે.
રોજે રોજ રોજે રોજનું છે.
હમ કઈ યુઝેજ અત્યારે ભારતમાં જેટલું દૂધ નથી હોતું એટલું તો એનો યુઝેજ હોય છે.
હમ
તો આખું ભારત કઈ રીતના દૂધનું પ્રોડક્શન કરે છે કોઈને ખબર નથી હોતી, કારણ કે ઘણી જગ્યાએ ફેક પણ હોય દૂધ.
એ જ હોય. સાચી વાત, સાચી વાત. ફેક પણ હોય.
તો તમે
ફેક એટલે બીજા લોકોને તો બિચારાને બહુ તકલીફ જ છે અને આપણે ભારતની અંદર તો બહુ સારું છે કે એટલું બધું ડેમેજ નહીં હોતું, પણ હાલ એટલું ડમી બનતું હોય છે કે એનું ના પૂછવાની વાત એમ.
તકલીફ જ છે. હમ હમ વાત ખૂબ વાત સાચી છે.
હમ
અને આપણે એ પણ જાણવું જરૂરી છે કે ઘણા ખેડૂતો મિત્રો સાચું અને શુદ્ધતાવાળું દૂધ આપવા માંગતા હોય છે, પરંતુ એમને ભાવ નથી મળતા હોતા.
ભાવ નથી આપતા, ભાવ નથી આપતા. સાચી વાત.
તો મિત્રો જો તમારે સારું અને સંપૂર્ણ એવું શુદ્ધતાવાળું મેળવવું હોય ને તો પછી એ પ્રમાણે તમારે ભાવ પણ આલવા જરૂરી બની રહે છે.
હમ
તો આ બધું આપણે તબેલો હવે જોઈ લીધો છે. અને
મારે એક મારે એક પ્રશ્ન છે તમને પૂછવાનો. મારે એક પંદર દિવસથી, મારે પંદર વર્ષથી નહીં, પંદર દિવસથી, પંદર વર્ષથી મારું સાત લીટર દૂધ જાય છે એક જગ્યાએ, આપણે વડનગરની અંદર ટવકાની અંદર.
હમ હમ બરાબર,
મેં એમને સાત લીટર દૂધ આપું છું, પોસઠ રૂપિયાના ભાવ આપું છું, પોસઠ રૂપિયાના ભાવ આપું છું, પણ કોઈ દિવસ મારે કમ્પ્લેન આવતી નથી.
પોસઠ રૂપિયાના ભાવે નથી.
તો એમને હું ક્વોલિટી આપું છું. પંદર વર્ષ થઈ ગયા આજે મારે.
જે આપણા ઘરે ખાતા હોય, જે આપણે શુદ્ધતાવાળું પૌષ્ટિક આપીએ તો એ તમને સાત લીટર તમે છેલ્લા પંદર વર્ષથી દૂધ આપો છો અને કોઈ પ્રોબ્લેમ નથી આવી.
હા હા હા, પંદર વર્ષથી આપું છું. હમ
ખૂબ સરસ કહેવાય. તો તમે આવા પણ શોધી શકો છો ગ્રાહકો જે તમને તમારા વેલ્યુ, જે પ્રોડક્ટ હોય એની વેલ્યુ તમને આલવા માંગતા હોય.
હા.
ધારો કે એમને કીધું કે પાસઠ રૂપિયા લીટર દૂધ આપે છે, ખૂબ સરસ કહેવાય. હવે બીજી કોઈ આપણે માહિતી તમારે જોઈતી હોય તો આપણે એમનો કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર બતાવી દેશું અને ડિસ્ક્રિપ્શનમાં નાખી દેશું. તો આ વીડિયો જોવા માટે તમે અમે ચેનલ ઉપર સબસ્ક્રાઇબ કરી શકો છો. જેમ બને એટલું શેર કરજો. આ વીડિયો જોવા માટે બીજા કોઈ લોકોને પણ ઉત્સાહ કરો કે તમે આ વીડિયો જોવો અને ઇન્ફોર્મેશન લો. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.